એકદમ જોરદાર લોચો આવ્યો, રોવાની વાત થઈ ગઈ. આ જે ફોનમાં બ્લોગ ઉતરી રહ્યો છે ને છે pashabhaiનો ફોન, સંજયભાઈનો, અને મારો ફોન ખોવાઈ ગયો, મળી નહીં રહ્યો. મતલબ ક્યાં મૂક્યો એ જ મને યાદ નહીં આવી રહ્યું.
શું
અને એનાથી મોટી વસ્તુ ખબર, મને યાદ નહીં ફોન સાયલેન્ટ હતો કે નોર્મલ મોડ પર હતો.
કને ફોન વાગે છે?
રિંગ તો વાગે છે પણ કોઈ ઉપાડતું નહીં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું આપની દોસ્ત લતા સોલંકીને સ્વાગત છે આપ સૌનું આપણી બ્લોગ ચેનલમાં. આજ તો ગજબનું થઈ ગયું છે કે કેવું થયું ખબર છે? કેટલા વાગ્યા જો, નવ ને છેતાલીસ એટલે પોણા દસ થયા છે. તો હું હજુ હમણાં જ પહોંચી છું, નવ સવા નવ જેવી, બહુ મોડું થઈ ગયું. શું કેવું બધી તારે? હે, તો હમણાં જ પહોંચી છું એટલે લગર વગર એટલે આમ ફટાફટ માથું વાથું ઓળાવી દીધું છે અને સાડી પહેરીને રેડી થઈ ગયા છે. બીજા લોકોના તો સીન ચાલુ થઈ ગયા છે, મતલબ અડધો વીડિયો પૂરો થવા આવ્યો છે એમ કહી શકું તો એ ચાલે. બહુ મોડું થઈ ગયું કેમ કે હવે અમારે છે ને ઉનાળાના લીધે આઠ વાગે શૂટ ચાલુ કરી દે છે અને હું પહોંચી નવ વાગે, એટલે કલાક લેટ છું, નવ સવા નવે. ઓકે, તો ચાલો જવમાં ટાઈગર ચેનલનું શૂટિંગ છે આજે, તો બની રહો આપણી સાથે શૂટમાં. જો મસ્તી કરે છોકરો ટેણિયા. ઓકે, બની રહો આપણી સાથે વ્લોગમાં, મજા આવશે, જોતા રહેજો. સવા દસ થયા છે મિત્રો. સવા દસે અમારા એક વિડીયોનું શૂટિંગ પત્યું છે અને હવે અમે લોકેશન ચેન્જ કરીએ છીએ, બીજા લોકેશન જઈએ. હાય ભૂરી.
હાય માલતુ.
તો ભૂરીબેન બે આવ્યા છે શૂટિંગમાં. જવમાં ટાઈગરમાં ભૂરીબેન હોય જ છે, હું ને ભૂરીબેન બે જણા. તો હા, સરપંચ નવી સિરીઝ ચાલુ કરી છે સરપંચના વિડીયોની, એનો એક ભાગ પૂરો થયો છે.
ફરજિયાત હોય હો પા.
લોકેશન ચેન્જ કરીને બીજી કોઈ જગ્યાએ જઈ રહ્યા છે. તો અહીંયા
તમે બ્લોગ જોયા રહેજો પાછો અમારો.
હા બ્લોગ બ્લોગ જોવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં, હાચી. અને કેટલું મસ્ત આવે.
હા હા, આવી તારીફ કરતા રહે. લે ઉપડી ભાઈ, અમારી સેના ઉપડી, એ ઉપડી.
મળી જઈ.
જય અંબે.
જય અંબે, જય અંબે, જય અંબે.
તો જો મિત્રો કેવી જગ્યાએથી જઈએ છીએ. ઓ માં, આવા ખાડામાંથી નીકળ્યા બહાર. ऐसा ऐसा होता है हमारे शूटिंग में तो कभी कभी.
આથમવાનું હોય છે ઓળખણ નહીં જાય, જતા રહેશે ધન મારા પગ પણ રહી જાય.
શું શું કહેવાય
હોય હવે સિનનજી હોય
નંદજી? આવું કેવું મસ્ત છે, ક્યુટ. અરે વાહ, આઈ જો, આ તો ભેટા મારવા ચાલુ પડી ગયું.
સિનનજી
જો એ ભડક્યું ભડક્યું, ઓલાને ઊભું કરી નાખ્યું.
સિનનજી
કેવું મસ્ત છે. ઓકે, એવું ડોમરાભાઈ ટોપ છે ને?
હોય ટોપ છે.
વાઘુભાના બે બૈરાવાળો વીડિયો ચાલુ થયો છે મિત્રો, જેમાં મારે બેઠા બેઠા ચોળાફળી ફૂલવાની હતી. ચોળાફળી જ કહેવાય, ચોળાની શીંગો એમ ચોળી કહેવાય આને. તો ચોળી ફૂલવાની હતી. જે ઘરે આવ્યા હતા ને એમને ચોળીનું જ શાક બનાવવાનું, એટલે આપણે નવરા બેઠા બેઠા વા કામ કરી. હવ આવું મારું બ્લોગમાં આવશે. હવ આવું તમે આવી જાઓ. અરે કાયમ માટે યાર. તો અરે એવું પૂછતા હતા કે આવું હું હાલ જે બોલી ને આના પહેલાં કે આવું આવશે, આવું આવે જ નહીં, આવું બધું જ લેવાનું બ્લોગમાં. મિત્રો, એવી સખતની ગરમી છે, એવી જોરદાર ગરમી છે ને સહન થાય એવી નહીં. અને આવી ગરમીમાં જો આવી પાક્કી પાક્કી કેરી ખાવા મળતી હોય, આ હા હા હા, કઈ મજા આવે ભાઈ કેરી ખાવાની, કઈ મજા આવે. મસ્ત કેરી છે. જો ગામડામાં આવું તો હમણાંથી આ પાક્કી પાક્કી કેરીઓ જ આવી છે હાથમાં.
કોકનો ફોન આવ્યો કે જમવાનું એમ જમવાનું આવ્યો પૂરો થઈ જાય. આ ડીજે નો ફોન આવ્યો તો ઓર્ડર તો કોઈને આલ્યો નહીં વગાડવાનો.
આ ડીજે વગાડવા વાળું ડીજે નહીં, આ ડીજે પેલા ડીજે ભાઈ દશરથજી જવાનજી.
તાણ હા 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 ખરું. હલો બોલો દશરથજી ડીજે આવ.
હલો, હા વાઘુભાઈ, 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 તમે ચો હતા? હલો, ચો હતા તે?
હા બોલો. હું એક્ટિવા પર
અરે એક્ટિવા પડી મેલો, તમે હાલ ના હાલ હોય આવો.
ચોકણ
અરે તમારે ડોશી હોય ચક્કર ખાઈને ભૂઈ પડ્યા છો, તમે પૂરા મળ્યા હતા ઈકણે.
શું વાત કરો છો યાર?
જલ્દી આવી જો, દવાખાને લઈને જોતે.
અલ્યા શું થયું તે?
ચક્કર આવ્યા છું, ભૂઈ પડ્યો છું.
એવું છે? હા આયો આયો ભાઈ, છોકરા આવું
હા, હું અહીંથી નીકળતો તો નજર પડી ગઈ, હું બેઠો જીવન જોડી.
છોકર પણ
હા, તમે પૂરા મળ્યા હતા, બેઠો બધો શીખને, જલ્દી આવી જાઓ ફટાફટ.
હા હા આઈ આયો.
હા,
હા પેલી ચક્કર ભૂઈ પડી છે મારે ડોશી જૂની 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 પાવ જવું પડશે. લ્યો ખાવાનું પછી ખાવાનું તો
ઓ બાબા ઊંઘવા નતો ગયો તો આગળ બાબા ઊંઘવા જતો ને
તો પછી ઈકન છે પડી છે તાને ચક્કર ખાઈ લે જે ફટાફટ ખાવાનું પછી લગા જૂની એ જૂની નવી એ નવી કઈ જા પછી આ બીવાજી જરા
ખાવા.
હે, બિયાતી બિયાતી જશે,
બીવાજી બીવાજી
ઓકે.
બિયાતી બિયાતી જાય, પોણી લઈને આવે, ઊભી થાય એટલે કે શું થયું તું, શું થયું તને ચક્કર આવ્યા હતા? કીધું આ મને ખબર જ નહીં મને શું થયું.
હમ
અત્યારે એવું બોલે એટલે પછી હા બસી જાય, મને ખબર જ નહીં.
આ માણસ મરવા પડી છે ને, ખાવાની પડી છે. આ ખાવાની હું આવી જાય છે કે જાના ફોન કરીને સમાચાર આલ્યા કે કોઈ નહીં આવતા. આવી જવું પડે તો આ માણસ દવાખાને લઈ ગયો. ડોક્ટરે દવા કરો. હું અહીંથી નીકળતો તો ત્યાં તો ચક્કર ખાઈને ભૂઈ પડેલો હતો. આ તો હું ઓળખી ગયો, કીધું વાઘુભાઈ ફોન કરીને સમાચાર આલું.
હલો
પોણી બોણી સોટો કોણ
કોણ પીજ્યું પાણી? કોણ પીજ્યું?
આ ભરતા આવ્યું પેલી નળી
પાણી પી ગયો.
લાયક નહીં પાણી, પાણી પી ગયો તો ભાઈ.
આટલું લગી છે પાણી લઈને આવ્યો.
ક્યો લે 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 આખું દેખા થોડું ઊભી થા, ઊભી થા, ઊભી થા, ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો, ઊભી કરી. હા, હું કે ચકરા
હે, બાબા, ખબર જ નહીં હું થયું કે હું આ
એ તો હારી થયું.
ખબર જ નહીં મને તમે પડીએ.
હા, પકડજે ભાઈ. લે ભાઈ, બોહાન બોહાન ખાય તો હોશ થઈ જાય. તું ઘેર રે, ફોન લઈ દઉં.
વાવ, સીઆઈડીને કંઈક ખબર પડી છે. શું જોડ્યું?
શિયાળીના હાથમાં સબૂત આવી ગયો.
સબૂત વરિયાળીનું સોગલું. જુઓ મિત્રો, તમે ઝૂલતા મિનારા તો જોયા હશે. આ છે ઝૂલતા ખાટલા.
અમે તો રહું
કેવું બનાવે છે રચના, ઊંઘવા માટેની નહીં, વરિયાળી પાથરા એના માટે. મારા જ આમ જેવું કોઈ મિત્ર રહેતો હોય શહેરમાં, મને તો ખબર પડે. શહેરમાં કોઈ રહેતું હોય ના પડતી હોય.
ઓ ટાઈટર
ઓહો મા, કેવી લાગુ છું મિત્રો? મોટો બધો ચાંદલો કર્યો છે અને વાળ વાળ ચોંટાડી દીધા છે, નવી સાડી પહેરી છે. એટલે જવમાં ટાઈગર ચેનલમાં એક નવો અમે એપિસોડ ચાલુ કર્યો છે અને પાવરવાળી માલકીન, તો એનો વિડીયો બની રહ્યો છે હાલમાં. ઓકે, ચાલો બની રહ્યો હતા. લોચો આવ્યો મિત્રો, એકદમ જોરદાર લોચો આવ્યો, રોવાની વાત થઈ ગઈ. આ જે ફોનમાં બ્લોગ ઉતરી રહ્યો છે ને છે પશાભાનો ફોન, સંજયભાઈનો, અને મારો ફોન ખોવાઈ ગયો, મળી નહીં રહ્યો. મતલબ ક્યાં મૂક્યો એ જ મને યાદ નહીં આવી રહ્યું.
શું
અને એનાથી મોટી વસ્તુ ખબર, મને યાદ નહીં ફોન સાયલેન્ટ હતો કે નોર્મલ મોડ પર હતો.
કને ફોન વાગે છે?
રિંગ તો વાગે છે પણ કોઈ ઉપાડતું નહીં.
હાય.
ફોન ખોવાઈ ગયો, બહાર આવ્યો. દુઃખની વાત છે, ફોન ખોવાઈ ગયો. ઘરે હતો તમારા? લોચો આવ્યો યાર, ક્યાં મૂક્યા? ફોન ખોવાઈ ગયો. ખુશી ખુશી ખુશી, ફોન મળી ગયો, જડી ગયો, જડી ગયો. ક્યાં હતો ખબર છે કે જ્યાં ઘરે અમે લોકેશન પર આવ્યા છે ને, જ્યાં શૂટિંગ ઉતરવા, એ બેને મારો ફોન ચાર્જમાં મૂકેલો હતો. એટલે સારું કર્યું, જો કે ફોનમાં અડતાલીસ હતો એની જગ્યાએ એટી ફાઈવ ચાર્જિંગ થઈ ગયું છે. યાર મને છે ને બહુ અજીબ લાગી રહ્યું છે, આવડી મોટી ચાંદલું કદી લગાવ્યું નહીં ને, એટલે બહુ અજીબ લાગી રહ્યું છે મને. અને આવું ચોંટાડી ચોંટાડીને માથું તો કદી જિંદગીમાં નહીં વળાયું. કેવી લાગુ કોમેન્ટ કરજો, સાચી કોમેન્ટ કરજો.
ખાવાનો ટાઈમ તો અત્યારે ખરાબ બપોરે બાપ બેટો ખેતરમાં રે. ખેતરમાં તો જોવા દે.
માલકીને મોકલ્યા છે તો બુંદા બુંદા ફેંચતા હો.
અલ્યા, એને તો કોઈ ખબર જ પડતી નહીં. લેડો, ખાવાનો ટાઈમ થયો, હેડો.
ના
હું ના
ના, આ પાછું નહીં. આ પૂછે કે આજ માલિકને આવરો મોટો ડેટકા જેવડો સોલો લગાવ્યો છે. આ તો મને બોલે અને અમારું અમારી બે ઇજ્જતી કરે, શું લેવાનું? ત્રણ વાગ્યે અમારે જેમ મરચું રોટલો મળે અને પોણી વેરેલી છાશ મળે, બે ના ખાઈ લઈએ.
મારી હારીને લગી રે, દયા આવતી નહીં.
એક નંબર રાક્ષસી અવતાર.
લેજો તો મને
ના ના ના, અમારે સો હજાર રૂપિયા, સો હજાર રૂપિયા મને સો મહિના થયા. અમારો મારો પગાર કેટલો થયો કે મને રૂપિયા આલ્યો નહીં. મને મારે ઘેર મોકલાવો, મારો ઘેર ચીડી અહીં નાઈ દઈ છે. અને આ તો ક્યાં કોક લઈને નાઈ દઈ છે. હેડ બેટા,
ના તો આપણો ઘેર નાઈ ગયા નોકરી બધી કરી નહીં.
તું તંબુરો ખાય, નોકરી નહીં કરું શું ખાય? લે પુંજા ફેદવા હે દે, તાર જે ફેદવે ફેદજે, તાર હે દે.
ખાવાના ટાઈમ
જુઓ મિત્રો, આ છે સુરેશભાઈ અને જવમા ટાઈગરમાં ન્યૂ એન્ટ્રી છે અને આમાં નામ રાખ્યું છે ડીજે. જ્યાં ત્યાં વગાડતા જ ફરતા હોય છે, જ્યાં ત્યાં ભૂંગળું લઈને વગાડ વગાડ. હે, ચોવીસ કલાક લાઈવ ડીજે છે.
ચોવીસ કલાક વાગતું
એટલે આ જવમા ટાઈગરમાં નવી એન્ટ્રી છે. ઇન્ટ્રોડક્શન કરાવ્યું તમને. મારો વ્લોગ આવ્યા પહેલાં તો એ વિડીયો આવી જશે જવમા ટાઈગરમાં. અહીંયા સીન ચાલે છે, કટ પડ્યો છે કેમ કે સીનમાં કંઈક મજા નહીં આવી, એટલે સુલતાનભાઈ ફરી સમજાવે છે કે શું મિસ્ટેક હતી. હવે ફરી ચાલુ થાય છે. વાસ્તવમાં સીન બહુ દૂર છે, આ તો ઝૂમ કર્યું છે છે તમારી આગળ. તો કા બોલ રહે હો, કા બોલ રહે હો, કા બોલ રહે હો?
કુછ ભી નહીં.
कुछ की जगह कुछ और बोलो.
મોટો ચલો લગાન કીધું.
તો પટાય તો મારા છોકરાનું હગું તોડીને ખાય છે. હું સમજે છે એના મનથી છોકરાનું હગું તોડીને ખાય છે. પણ તો મર્ડર કરી દઉં, મર્ડર કરી દઉં. એટલી ઝપક ખુશી ના હું નાનો આમ.
હેલ હેલ
બરોબર બરોબર બરોબર.
મારા છોકરાનું હગું તોડાવવા બેઠી જાઉં. હું સમજે છે એના મનથી. પણ તો પહેલા તેનો પટાઈ દઉં, હગું ખુશી ના એનું મર્ડર કરી નાખું. મારા છોકરાનું હગું તોડી નાખે. આ ગામમાં આવા છોકરાને તોડી નાખાય છે. પણ તો પહેરાઈ જ દઉં. અરે મારા દેવાનું છે એવું હગું કૃપારું કહી તો આવા તો ત્રણ તોરાય. આ ચોથું હગું હતું, ચોથું હગું તોડાઈ બેઠો
કને કને કીધું?
વાહ વાહ, ફરે વાદા ફરે ફરે નદીના નૂર.
હા, એવું કામ પણ
હા, ગમલે બોલે.
લે, ready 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 ready.
આમ ભૂલી
ભૂલી તને કીધું કને ફેરતી ફેરતી
તો આર્યો આવી ગયો પછલો.
Once more
પછી નીકળી જવાનું.
ના ઓ ભાઈ,
કને કીધું પણ કે તો ખરા.
પછી હું
જો મિત્રો, અમારા એક
નદીના નૂર
ડાયલોગ આપ્યો તો તો ભૂલી ગયા એ રહ્યા.
આવી ગયું નદીના નૂર વાળું.
ના, કીધું કને એટલે લ્યો.
નવા છે.
ના વાહ ફરે વાદળ આ તને કીધું કને કે વાહ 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 ફરે વાદળ ફરે ફરે નદીના પૂર.
તને કીધું કોને એટલે લેજો.
પણ કને કીધું? અરે ગમે તેને કાળા ચોરને જ ના કીધું હોય, પણ વાત સાચી છે ને સાચી. આવો કોક દાડો મારા હાથમાં દાડો જો નીકળી જજે.
Right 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 right.
હા, કેવાને બતાવી લીધા. એક દાડો એકલો આવ્યો કેમ કઈ. ચલો, રેડી, સ્ટાર્ટ.
અલ્યા કીધું કને તને? કને કીધું?
ગમે તેને જ ના કીધું, કાળા ચોરને જ ના કીધું હોય. પેલા હું કે વાહ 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 ફરે વાદળ ફરે ફરે નદીના નૂર. હું આમ જોશો, કાળા ચોરને જ ના કીધું હોય, કોઈ ઢોરને તો નહીં કીધું હોય, જનાવરને તો નહીં કીધું હોય.
ત્રણ વીડિયો પૂરા થઈ ગયા છે, ત્રણ વીડિયો પૂરા થઈ ગયા છે મિત્રો. અને હવે જમવાની બ્રેક મળી છે, તો ચલો જમી લઈએ ને પછી હજુ ચોથા મહિના
ખબર ગેપ પાડી છે, હવે તો પાંચ મિનિટની બ્રેક.
ના ચોથા વિડીયોનું શૂટ ચાલુ થશે. તો ચાલો જમીએ, થોડી વાર આરામ આરામ કરી લઈએ. ઓકે લેડ, અઢી વાગ્યા છે મિત્રો, અમારું શૂટિંગ પૂરું થઈ ગયું. ચાલો હવે ઘરે જઈએ છે. Tata bye bye, see you. મળીશું નવા એક વ્લોગમાં. મજા આવી ગઈ શૂટમાં. વ્લોગ પસંદ આવે ને તો આપણા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વ્લોગને વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો. ઓકે, મળીશું ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી જય શ્રી રામ. ઘરે જ જતા હતા પણ અહીંયા રસ્તામાં મસ્ત શેરડીના રસનું કોળું છે, કોળું કહેવાય શું કહેવાય એ જે કહેવાતું હોય એ રહ્યું છે.
એ પછી.
તો અમે શેરડીનો રસ પીવા બેઠા છીએ અહીંયા, હાઈવે ટચ બેઠા છીએ એટલે અવાજ બહુ આવશે.
गन्ने का जूस बड़ा गिलास बीस रुपए का। इधर इधर चले आइए हमारी जूस वाली गाड़ी के पास।